નમસ્કાર મિત્રો, ફરી એક વખત મારી યુટ્યુબ ચેનલમાં હું Yogesh Kotval બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વીરજીભાઈની વાડીએ આવ્યા છે, તો આવો વીરજીભાઈ સાથે વાત કરી છે જે ઓર્ગેનિક ઘરગથ્થુ જે દવા જે છે તે બનાવે છે, શેની દવા છે તેની આપણે આ વિડીયોમાં વાત કરશું. તો મળીએ આ ખેડૂતભાઈને.
નમસ્કાર, યોગેશ્વર પ્રાકૃતિક ફાર્મ. હું આ લીંબોળીનો અર્ક બનાવું છું. આ રે આખી લીંબોળી. મારું નામ કોટવાળ વીરજીભાઈ નારાયણભાઈ કોટવાળ, ગામ ખાપડ, જિલ્લો જુનાગઢ, જિલ્લો ગામ ખાપડ. આ રે આખી લીંબોળી.
આખી લીંબોળી લીધી છે. કેટલી લીંબોળી લીધેલી છે આ ભાઈ?
આ લીંબોળી કમસે કમ 12 કિલો છે.
12 કિલો છે.
અને આ લીંબોળીનો અર્ક બનાવ્યો, ખાંડી અને લીંબોળી બનાવી છે.
આ આખી લીંબોળી લીધેલી છે હાલ, અને આ ખાંડેલી લીંબોળી છે હાલ, એની ચટણી બનાવેલી છે.
પાણી છે,
પાણી લીધું છે તપેલાની અંદર.
પછી 1 લીટર પાણી છે.
બરોબર.
અને 9 લીટર લીંબોળી છે.
લીટર લીંબોળી,
9 કિલો લીંબોળી છે.
9 કિલો લીંબોળી આ પાણી લીધેલું છે અને ગરમ કરવાનું.
અને ગરમ કરવાનું, 3 ઉકાળ આવે ત્યાં સુધી ગરમ કરવાનું.
બરોબર.
પછી 48 કલાક ઠરવા દેવાનું, 3 દિવસ સુધી ઠરવા દેવાનું.
3 દિવસ આ ઠરવા દેવાનું છે.
પછી એને ગાળી અને ભરી લેવાનું.
ગાળીને એનો સંગ્રહ કરી લેવાનો.
તમામે તમામ કોઈ પણ રોગ હોય એની અંદર અડધો અડધો લીટર પંપમાં નાખી અને છાંટવાનું, આપણે બહાર લીંબોળીનો અર્ક લેવા જાય છે એ 1000 ppm હોય, અને આપણે આ પ્યોર ઓર્ગોનિક છે.
છંટકાવ કરવાનો. બરોબર.
અને આને આપણે અત્યારે ઘરગથ્થુ દવા મળી જાય છે.
બરોબર.
હાવ વિના ખર્ચે એમ, ને અત્યારે લીંબોળી હાલમાં પાકવા આવી છે.
ખર્ચ વિનાનું. હા,
તો એને સૂંધી અને આ રીતે અર્ક બનાવી લેવાય છે.
બરોબર. આ અર્ક મિનિમમ કેટલા ટાઈમ સુધી આપણે ઉપયોગ કરી શકીએ ભાઈ?
આ 1 વર્ષ સુધી હાલે છે.
1 વર્ષ સુધી.
પછી જેવી તમારી સંગ્રહણ શક્તિ, આમાં વરસાદનું પાણી ન પડવું જોઈએ.
વરસાદનું પાણી ન પડવું જોઈએ.
અને ગાળી અને એક બેરલમાં હંગરી લેવાય.
અને મીન્સ આમાં બીજું કાંઈ નાખવાનું પણ કે કાંઈ વસ્તુ નાખવાનું નહીં.
બાને ઉકાળો આવી દેવાનો, 3 ઉકાળો આવી પછી ઉતારી લેવાનું.
સરસ. આ રીતનું લાકડીની મદદથી જે છે લીંબોળીનું અર્ક જે તૈયાર થતું હોય અંદરથી, કે જે ઉષ્મા રૂપે તાપ કરી અને ગરમ કરવાનું અને એને હલાવવાનું હોય છે.
મિનિમમ આના કેટલા ઉભરા આવવા દેવાના?
3.
3 ઉભરા જે આવી જાય, જે ફીણા જે એના આવતા હોય, ત્યારબાદ વાત કરી કે 48 કલાક એને જે ઠરવા દેવાનું કે ઠંડુ પડવા દેવાનું. ત્યારબાદ એને કપડાની મદદથી જે છે આપણે ગાળી લેવાનું હોય છે અને તેને પ્રેશર પંપમાં જે અડધો લીટર, જે 15 લીટર 17 લીટરનો પંપ હોય તેમાં આપણે ડાયરેક્ટ છંટકાવ કરી શકીએ. આપણે રોગ જીવાતની જો આમાં વાત કરીએ તો ખેડૂતભાઈ સાથે વાત કરશું, રોગ જીવાતમાં કઈ રીતના રોગમાં જે ઉપયોગી થતું હોય લીમડાનું અર્ક તે જરાક જણાવશો.
શિષ્ય પ્રકારની ઝીણી થ્રીપ, ઝીણી ઈળ, પછી ગળો
ચૂસી થ્રીપ્સ, ઈળ, ગળો,
અને ટપકા નામનો રોગ આનાથી મટી જાય છે.
બરોબર.
આ મોલની પર છાંટવાથી કોઈ પણ જંતુ મોલને ખાઈ શકતી નથી, કારણ કે એને દુર્ગંધ આવે છે, એને કડવું લાગે છે.
બરોબર, કડવું લાગતું હોય છે.
આપણે કેમ છોકરાને દવા પાઈને કડવું લાગે ને મોઢું ફેરી જાય, પાછો આપણા સામો નથી આવતો. આ એવું છે આ રોગની અંદર એને દુર્ગંધ આવે છે, એને કડવી વાસ આવે છે, કોઈ પણ ફાલને ખાઈ નથી શકતું, રોગ પ્રતિકારક શક્તિ નહીં.
તો લીંબોળીનું અર્ક ભાઈએ વાત કરી કે રોગ પ્રતિકારક શક્તિ જે છે કે ઘટાડતી હોય છે પાકમાં. અમુક પ્રકારના સુસિયા જીવાતો, ઈયળો, કીટનાશકો જે છે આપણે બજારમાંથી લાવતા હોય તો અત્યારે આજે જેઠ મહિનો, ચૈતર વૈશાખનો જે તડકો પડતો હોય તેમાં પુષ્કળ પ્રમાણમાં લીંબોળીની જે આ આવક જે છે થતી હોય અને જે આ પેસ્ટ જે છે તૈયાર થયું છે અત્યારે હાલ તે તમે જોઈ શકો છો. જે આ અર્ક બનીને તૈયાર થશે મિનિમમ કેટલા લીટર હશે? 10-12 લીટર હશે આ અર્ક?
આ અર્ક છે 30 લીટર.
30 લીટર જે અર્ક બનશે. અને આ જે અર્ક થયા પછી જે આ લીંબોળી બધી વધે એનું પાછું આપણે ઉપયોગ કરી શકીએ કે?
એ લીંબોળીનું સાણ ભેળવી અને એની અગરબત્તી બનાવાય અને એની અગરબત્તી ઢોરવાડામાં આપણે હળગાવીએ ને એટલે મચ્છર માલને કરતા નથી ને મચ્છર દુર્ગંધથી વૈયા જાય છે.
અગરબત્તી.
એટલે અગરબત્તીમાં કામ લાગે.
સરસ. મચ્છર જે આનું વેસ્ટ જે છે લીંબોળીનું અર્ક કે લીંબોળીનો અર્ક પાવડરમાંથી આપણે બનાવતા હોય, ત્યારબાદ એનો ધૂપ અથવા અગરબત્તી પણ આપણે એનો બનાવી શકીએ. તો ટૂંકમાં લીમડો જે અત્યારે હાલ પુષ્કળ પ્રમાણમાં ખેતી માટે ઓર્ગેનિક વસ્તુ પ્રોડક્ટ માટે લીમડો જે છે હાલ જે ઉત્તમ સાબિત થતો હોય છે અને લીમડાની મદદથી આપણને ઘણા બધા ફાયદા, રોગ પ્રતિકારક શક્તિ પાકમાં આપણને લીમડાનો ગળો, તેના પાન, લાકડા અને આખરે લીંબોળી પણ તેની ઉપયોગી છે. અને તેના પાન તો આપણે મચ્છરના ધુવાડીમાં આપણે ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો સાથે સાથે આજે આખી લીંબોળીનું અર્ક જે છે આપણે બનાવ્યું, વીરજીભાઈ વાત કરી આ વિડીયોમાં. તો સરસ મજાનો આ જે પ્રયોગ જે છે લીંબોળી અર્કનો જે આપણે વીરજીભાઈએ બતાવ્યો, તો ખરેખર આવી દવા પણ આપણા ખેડૂત મિત્રોને બનાવવી જોઈએ. અત્યારે નહીવત ખર્ચો, અત્યારે ચોમાસાની સિઝનની શરૂઆત થતી હોય છે, ત્યારબાદ આપણા મગફળી છે, કપાસ છે, તેમાં અમુક પ્રકારના કીટ જે જીવજંતુઓ જે રોગ જે આવતા હોય છે, માખી છે, મચ્છર છે, તેવા રોગો જે આવતા હોય છે અને તેનો જે ઉપયોગ જે છે આપણે કરતા હોઈએ છીએ. તો એના માટે થઈ અને આ લીંબોળીનું અર્ક જે છે, નીમ અર્ક જે નીમ ઓઇલ ટૂંકમાં કહેવામાં આવે છે, તે આ નીમ અર્ક છે. અને જો આપણને આ લીંબોળીનું જે તેલ કાઢવામાં આવે તો એ નીમ અર્ક જે છે આપણે કહી શકીએ છીએ. દવાની દુકાન ઉપર જે આ નીમ પેસ્ટ પણ મળતું હોય છે, પણ આ નીમ પેસ્ટ તો અલગ છે અને આ નીમ ઓઇલ પણ આખું અલગ છે. તે માટે થઈ અને આપણે ખેડૂત મિત્રો પણ બનાવવું જોઈએ. આવા તપેલામાં એક તપેલું સામાન્ય કાંઈ ખર્ચો નથી. ફરી એક વખત તમને કહી દઉં કે લીંબોળી લેવાની છે, 10થી 12 લીટર પાણી લેવાનું છે, તેમાં 4-5 કિલો લીંબોળી ખાંડી અને આપણે પાણીમાં નાખી અને ધીમા તાપે જે છે આપણે એનો ઉકાળો લેવાનો હોય છે. તો તે પણ તમે જોઈ શકો છો. ધીમી આંચે અત્યારે હાલ લાકડાની મદદથી અત્યારે હાલ જે આ તાપ થઈ રહ્યો છે અને ધીમે ધીમે તમે જુઓ કે એમાં ઉભરા જે આવશે તે આવી રહ્યા છે. તો ટૂંકમાં ઝીરો બજેટ ખેતીની અંદર અત્યારે હાલ લીંબોળીનો અર્ક છે, દસપર્ણી અર્ક છે, લીંબોળી અસ્ત્ર છે કે આવી અન્ય પ્રકારની દવા છે, જે સુઠા અસ્ત્ર છે, અજમા અસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, આવી અનેક પ્રકારની દવા જે છે થોડા ઓછા ખર્ચામાં જે છે આપણે થઈ જતી હોય છે અને ખર્ચ વિનાનું જે આપણું જે છે આ ખેતીનું વેગ જે છે સરકાર દ્વારા લેવામાં આવ્યો છે, તેમાં પણ આપણે સહભાગી બનીએ. કંઈ નહીં તો થોડુંક એવું બનાવી અથવા થોડુંક એવો જેનો ઉપયોગ કરીએ તો તે પણ એક સારું છે. આપણે નહીં તો આપણા સ્વાસ્થ્ય માટે ટૂંકમાં ઓછા નામે આપણું કંઈ નહીં તો ઓર્ગેનિક ખેતી તરફ આપણે પાછા વળીએ. વેદ વિના મતિ નહીં, ગાય વિના ગતિ નહીં, એટલા માટે થઈ અને આપણે ગાય આધારિત ખેતીની અંદર અત્યારે હાલ જે છે સરકારનો નિર્ણય જે છે તેમાં પણ આપણે ઉપયોગી બનીએ, ખેડૂત ભાઈઓને સાથે પણ આપણે જોડાઈ રહીએ અને આવા નવા કાર્યો જે છે દવા બનાવતા રહીએ અને સપોર્ટ ખેડૂતોને કરતા રહીએ. હાલ જે છે એ આપણે તપેલામાં જોઈ શકીએ છીએ કે ઉકાળો જે ધીરે ધીરે આવી રહ્યો છે.
તો તપેલામાં પણ આપણે એવી રીતના પાણી નાખવાનું કે જે બહુ કરીને ખાસ ઉભરાય નહીં. અને આ વસ્તુમાં આપણે ખાસ કાળજી રાખવાની કે આપણે ધગીએ નહીં અને ત્યારબાદ આપણે કોઈ પણ વસ્તુથી દાઝીએ નહીં, તેની આપણે સંપૂર્ણ કાળજી રાખવાની હોય છે. તો અત્યારે હાલ જે લીંબોળીના અર્કનો જે પહેલો ઉકાળો જે છે તે આવી રહ્યો છે. આવી રીતના ત્રણ ઉફરા જે છે આપણે મારવાના હોય છે. જે જોઈ શકો છો કે લીંબોળીના અર્કમાં જે ઉફરા જે છે એ આવી રહ્યા છે. લાકડાના મદદથી તેને આપણે હલાવી નાખશું. તો આ રીતના એક લાકડી રાખશું મોટી બધી, જેથી કરીને આપણો હાથ જે છે દાઝે નહીં, તેને ખાસ ધ્યાન રાખવાનું. અને આ દવાનો ઉપયોગ આપણે કરીએ ત્યારે આ જોઈ શકીએ છીએ કે છાંયો જે છે એ સરસ મજાની આપણે ઝૂંપડી જે હોય છે ત્યાં આનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. સરસ મજાનો છાંયો હોય ત્યાં આપણે આ દવાનો સંગ્રહ આપણે કરી શકીએ છીએ. અને વસ્તુની ખાસ ધ્યાન રાખવાની હોય છે કે ચોમાસાનું જે પાણી જે છે દવામાં ન ભળે, તેનું આપણે ખાસ કાળજી રાખવાની રહેશે આમાં. તો મિત્રો, અત્યારે હાલ ઉકાળા આવી ગયા છે અને આ જે અર્ક જે છે તૈયાર થઈ ગયું છે. તો આ અર્કનો આપણે ઉપયોગ 48 કલાક પછી આપણે છંટકાવ કરી શકશું. અને આ અર્કનો જે ઠંડુ પડી જાય ત્યારબાદ એને કપડાની મદદથી ગાળી લેવાનું હોય છે, ત્યારબાદ આપણે એનો ઉપયોગ કરી શકીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો મારી યુટ્યુબ ચેનલ યોગેશ કોટવાણી. નમસ્કાર.